જામકંડારણા તાલુકાના જપુરા ગામ ધારાસભ્ય જયેશ રાદડીયા દ્વારા હરસિદ્ધિ માના મંદિરે ધજા ચડાવવામાં આવી હતી જામકંડોરણા તાલુકાના જસાપુરા ગામ ખાતે આવેલ સુપ્રસિદ્ધ હરસિદ્ધિ માતાજીના મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાના ચોવીસ વર્ષ પૂર્ણ થતાં મંદિરના પૂજારી તેમજ ટ્રસ્ટીઓ દ્વારા માતાજીની બાવન ગજની ધજા ચડાવી તેમજ જસાપર ગામની દરેક સ્કૂલના વિદ્યાર્થીઓને બટુક ભોજનનું આયોજન કરાવવામાં આવ્યું હતું જેતપુર જામ કંડોરણાના ધારાસભ્ય જયેશભાઈ રાદડિયા પણ માતાજીના આશીર્વાદ લઈને ધન્યતા અનુભવી હતી મંદિરના પૂજારી તેમજ ટ્રસ્ટીઓ દ્વારા જયેશભાઈ રાદડિયાનું કુમકુમ તિલક કરી ફૂલહારથી સન્માન કરવામાં આવ્યું હતું બહોળી સંખ્યામાં ભાવિક ભક્તોએ પ્રસાદનો લાભો લીધો હતો મારું નામ પેથાણી જીતેન્દ્રભાઈ છે હું જસાપર ગામનો વતની છું અને અમારા ગામમાં આવેલ શ્રી હરસિદ્ધિ માતાજી મંદિરના આજે ચોવીસ વર્ષ પૂર્ણ થયેલ છે પચીસમાં વર્ષમાં મંગલ પ્રવેશ કરેલ છે અને આજના દિવસે મંદિરે ધ્વજારોહણ કરી બાળકોને બટુક ભોજન કરાવવામાં આવેલ હતું તે નિમિત્તે અમારા ધારાસભ્ય શ્રી જયેશભાઈ રાદડીયાએ પણ હાજરી આપી હતી અને માતાજીના આશીર્વાદ લીધા હતા અને આગળ પણ આ જ રીતે દર વર્ષે શુભ કાર્યો મંદિર દ્વારા થતા રહીએ તેવી માતાજીના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ